જય સ્વામિનારાયણ. Shri Shastri Swami Dharmaprasad Dasji Arts and Commerce કોલેજમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે TyBa Sem પાંચ Gujarati Paper પંદર લોક સાહિત્ય સંજ્ઞા સ્વરૂપ સંશોધન અને સંપાદન ભાગ એક એકમાં આપણે લોક સાહિત્ય વિશે સમજશું. લોક સાહિત્ય એટલે શું? લોક સાહિત્ય કોને કહેવાય? લોક સાહિત્ય એટલે કે જાણ્યા કે અનામી સર્જકો દ્વારા લોકોની જીવંત બોલીમાં રચાયેલું, વિશેષ કરીને અશિક્ષિત લોકોમાં કંઠસ્થ રૂપમાં સચવાયેલું અને મૌખિક પરંપરા દ્વારા વિવિધ પ્રદેશોમાં પ્રસાર પામેલું સાહિત્ય એટલે લોક સાહિત્ય. આમાં બે શબ્દ એવા એવા છે કે અશિક્ષિત લોકો દ્વારા કંઠસ્થ, એટલે કે જે અભણ છે, જે ભણેલા નથી, તેમના મોઢે જે સચવાયેલું છે, જેઓ તે ગાઈને સંભળાવે છે અથવા જે વાર્તાઓ કરે છે તે તેવું સાહિત્ય એટલે કે લોક સાહિત્ય. લોક સાહિત્ય અતિ પ્રાચીન સાહિત્ય છે, જેનું મૂળ કે જન્મસ્થાન લોકજીવન હોય તે લોકજીવનનો સ્મૃતિગ્રંથ છે. લોક સાહિત્ય એટલે એવું સાહિત્ય કે જે આપણા સુધી મુખ પરંપરાએ ઉતરી આવેલું છે અને જે લોકોની જીભ ઉપર જ રહેલું છે, જે જૂનું પણ હોય અને જેનો ઉદ્ભવ નવો પણ હોય. આ સાહિત્યનો કોઈ એક ચોક્કસ કર્તા જોવા મળતો નથી. લોક સાહિત્યના મૂળમાં રહેણી કહેણી, રીત રિવાજ, અંધવિશ્વાસ, પ્રથા, પરંપરા, ધર્મ, કામણ, ટુમણ, જાદુટોણા વગેરે વિષયો મૂળમાં હોય છે. લોકકથા એ તમામ કથા સાહિત્યના પિતા તરીકે ઓળખાય છે અને લોકગીત એ સઘળી કવિતાની માતા છે. છે શિષ્ટ સાહિત્યનું શિષ્ટ સાહિત્ય ન હતું ત્યારે પણ પણ લોકો લોકોની કંઠસ્થ પરંપરામાં સચવાયેલું તે સતત સર્જાતું લોકસાહિત્યનું. એટલું જ નહીં પણ શિષ્ટ સાહિત્ય લોક સાહિત્યમાંથી પણ બળ અને પ્રેરણા મેળવ્યા છે. ગુજરાતી ભાષામાં લોકસાહિત્ય શબ્દ કોણે, ક્યારે અને ક્યાં ઉપયોગ કર્યો એ જાણવા મળતું નથી, પરંતુ ગુજરાતી ભાષામાં લોકગીત, લોકકથા વગેરે શબ્દ પ્રથમવાર ઉપયોગ કરનાર રણજીતરામ મહેતાએ ઈસવીસન ઓગણીસો પાંચમાં અમદાવાદ મુકામે મળેલા ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રથમ અધિવેશનમાં રજૂ કરવા માટે નિબંધોના જે વિષય ચૂંટાવેલા હતા તેમાં લોકગીત અને લોકવાર્તાનો પણ સમાવેશ થતો હતો. પરંતુ લોકગીત અને લોકકથા બેઉ આવરી લે પરંતુ લોકગીત અને લોકકથા બેઉ આવરી લે તેવા લોકસાહિત્ય શબ્દ પ્રયોગ કર્યો ન હતો. તેનો સર્વાધિક પ્રચાર અને પ્રસાર કરવા કરવા કરાવવાનો યશ શ્રી ઝવેરચંદ મેઘાણીને ફાળે જાય છે.
આપણે બધાને ખબર જ છે કે ઝવેરચંદ મેઘાણી છે એ લોક સાહિત્ય રચનાના પિતા તરીકે પણ ઓળખાય છે, અથવા તેમને ગાંધીજીએ રાષ્ટ્રીય કવિનું પણ બિરુદ આપેલું છે. એવા ઝવેરચંદ મેઘાણીને ફાળે જાય છે. લોક સાહિત્યની ઓળખ હું આમ આપું તો તળપદી ભાષામાં તળપદા અર્થવાળી અજ્ઞાત પેઢી દર પેઢી મુખ પરંપરાથી ઉતરી આવેલી સર્જકની સભાન અને અલંકાર વિનાની છતાં જો હોય તો તે લોક સાહિત્યમાં સ્થાન પામેલું સાહિત્ય છે. લોક સાહિત્ય એવું હોય છે કે જેમાં લોકોના મોઢેથી જે સાંભળવા મળે છે, જે સાંભળીએ છે, જે ઓળખીએ છીએ તે લોક સાહિત્ય છે. તે પેઢી દર પેઢી એક વારસાથી બીજા વારસા સુધી ચાલી આવતી હોય છે પરંપરા રીતે, અને તેમાં કોઈ જાતનો અલંકારનો કે છંદનો ઉપયોગ કરવામાં આવતો નથી. લોક સાહિત્ય લોકો દ્વારા રચાયેલા પોતાની મુખેથી મૌખિક ભાષામાં લોકો દ્વારા પરંપરામાંથી પ્રાપ્ત સાહિત્યને લોક સાહિત્ય તેના કરતાં લોક સમૂહ એટલે કે સમાજ જ હોય છે. આમ લોક સાહિત્યના અભ્યાસ પરથી વિશ્વાસનો વિશ્વનો લગભગ સર્વસામાન્ય મત ઘડાયો છે તો લોકો થકી લોકો માટે અને લોકો વચ્ચે રહીને જે રચાય તે લોક સાહિત્ય છે. એટલા માટે લોક સાહિત્યને તેને લોકો માટેનું સાહિત્ય ગણવામાં આવે છે. કેમકે તેમનો અર્થ પણ લોક અને સાહિત્ય બંને જે સાહિત્યનો અર્થ છે એ જન સમુદાયમાંથી જ ઉતરી આવે છે, એટલા માટે થઈને આ સાહિત્યને લોક સાહિત્ય કહેવામાં આવે છે.